દરબારના દીકરાને તલવાર ચલાવતા શીખવાડવું ના પડે ભાઈ, પટેલના છોકરાને ખેતી કરતા ના શીખવાડવું પડે, અને રબારીના છોકરાને ધોળતાના દેવની રેડી કરતા ના શીખવાડવું પડે, કારણ કે લોહીના ગુણધર્મો છે. અને જેનામાં દાતારી હોય, જેને કંઈક આપવાની ભાવના હોય, એને કોઈને કહેવાનું ના હોય કે તું હાલ.
ખરું માં. હા માડી, સાચું.
આ ભાઈ એક દાડો મારા જોડે આયા રવિવારે, એમને પ્રસાદ લીધી, એમનો આત્મા ખુશ થઈ ગયો કે આટલી વ્યવસ્થા ને આટલી પબ્લિક હોવા છતાં કઈ રીતના જમણવાર થઈ ગયો, અને એમાંય પાછું બેસાડીને જમાડવાનું બુફે નહીં, તો આ ચેહર હાજર હોય તો જ આ થાય, બાકી થાય નહીં.
મામા. ખરું ખરું માં. નહીં.
એટલે અમને મને એવું કીધું કે ભુવાજી રોટલીનું મશીન લાવો અને એના જે પૈસા થાય હું આપી દઉં.
હા માં. ખરું.
કીધું ભાઈ માફ કરજો, કોઈ ભુવા ખોટા નથી ને કોઈના વિશે હું બોલતો નહીં, પણ મારા રોટલીનું મશીન આવી ગયેલું અને એના દાતા થઈ ગયેલા, એટલે એક વસ્તુના બે દાતા ના હોય, અને એવા પૈસા હું ચેહર નહીં લેતી ને ભીખો ભૂવો નહીં લેતો.
ખરું માડી. ખરું માં, ખરું. ના હોય. મામા ખરું.
જૂઠું ચાર દાડા ચાલશે, પાંચમા દાડ બહાર આવશે.
માડી સાચું.
એટલે કીધું આપણે એ પૈસા જોતા નથી.
નથી.
આ ભાઈઓ બોલ્યા કંઈક સેવાનો લાભ આપો મને.
ખરું માં.
મારા ચેહરમાં ભુવાજી હોય ઉપર આવી જાઓ, કંઈક ચેહરમાંના મંદિરમાં કંઈક કરવું. હ,
હા માં.
આપણા ઘરના છોકરા જે હોય એ જગ્યા કરી દો ભાઈ, મહેમાનોને બેહવાની વ્યવસ્થા થાય. એટલે આપણા ઘરના હોય મહેમાન ના કહેવાય, એટલે આપણે સમજી જવાનું હોય કે આપણે સગવડ આપવી પડે, જગ્યા નાની પડે પણ હશે, સમય સમયનું કામ કરશે.
ખરું ખરું માં. સાચું સાચું. હા માડી. હા
હા, સમય આવશે તો એનો મેળ આવશે. અત્યારે હાલ જે સમયમાં ચલવી લઈએ, હા, એના માટે પૈસા જુઓ, એ વાતો કરે ના બને.
હા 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 બનાવશે માડી. આમાં
હા ભાઈ,
પૈસા લાવશે માં. આપણે તો શું કરીએ માડી?
જેના જોડે આલવાની ભાવના હ, જેને ખવડાવવાની ભાવના હ, એ કોઈ દાડ ખૂટ્યું નહીં, કોઈ દાડ ખૂટશે નહીં ભાઈ.
હા બોલ. ખરું માં. ખરું માડી.
બેહજો થોડી વાર બેહો. એટલે અમને એવું કીધું કે માતાજી મને કંઈક લાભ આપો. કીધું આપણો જાતર કરવી છે ને જગ્યા ઓછી પડશે, નેચર બ્લોક્સ આપણે પીસીસી કરાવવું.
ખરું. હા માં, સાચું
તો કે પીસીસીનો જેટલો ખર્ચો થાય મારો, એટલે તમે પરમદાડ કરતા હોય તો કાલ કરજો.
માડી. વાહ.
આ ઈ મનું બનાવેલું હાથ પબ્લિક બેહ હ, એટલે કાયમ મારા ચહેરાના ચોપડા લખાઈ જા હ.
જય જય માં. બાપુ બાપુ.
એટલે મેં ચહેરે કોઈ દાડો કોઈને ઓય નહીં બેહાર્યા, મેં ઓય જ બેહાર્યા.
ખરું ખરું માં, ખરું.
ઓય બેહારેલો નક્કી ને ગમે ત્યારે પડી જવાય, પણ ઓય બેહારેલા કોઈ દાડો નહીં પડું.
ના માં, ના પડે માડી.
એટલે જીગરભાઈ જેને મેં ઓય બેહાર્યા હે ને એ કોઈ દાડો પડશે નહીં.
હા માં.
કદાચ એને ઠેહ વાગશે પહેલી મને ખબર પડશે કે મારાને ઠેહ વાજીને જો રાતે ઝપકી ના જાગું તો મારું નામ માતા ના કહેવાય.
બાપુ બાપુ. જય જય માં.
એટલે એ નિમિત્તે એ નિમિત્તે હું ચેહર હાર સાલ ઓઢાળી સ્વાગત કરું, એમનું સન્માન કરું.
આમાં
કારણ હજાર જણા ખાનારા હોય તો એક દાતાર હોય, એટલે એ ધર્મ ચાલે હે, એ મંદિરો ચાલે હે. ઘણા બુઆ એમ કહેતા હોય કે અમે પૈસા નહીં લેતા, હું તો જાહેરમાં કહું હું લઉં છું ભાઈ.
માતા કી જય.
જો હું ના લઉં તો તમને ખવડાવવું છે ને, હું એ હું ખાઉં તમને ચાય ચોથી પાઉં. હા, એટલે હું તો લઉં છું, પણ ચેવા લઉં હું?
આમાં
વાયણના કાકડા કરીને ડફોડ બનાવીને વેમ ગાલીને નહીં લીધા.
ના ના માં
રિઝલ્ટ આલું, રિઝલ્ટ ના મળે તો મારું નારાયણ વ્યવહાર માતાનું ધૂણવું ધિક્કાર હતો તો ભીખાની જીવવાની ચેહર ના કેવું ભાઈ.
બાપુ બાપુ જય જય માં
આજની તારીખમાં હું ચેહર ધૂણતી છું.
માળી.
આ દરબારોનો આલેલો મોડવો મારા ચેહરના ચોપડા લખાઈ ગયો છે.
હા બોલ.
વેણને વધાવો તો જગત આલ, હું વેણને વધાવવામાં રસ નહીં ભાઈ.
હા માળી ખરું માં.
પણ આ ભાઈ એવું કે કે ચેહરમાં એક કામ એવું હ કે જેમાં તારા આશીર્વાદની જરૂર છે.
હા માં માળી.
અને આજની તારીખમાં જો બેડી ના ઉતરું તો મારું નારાયણ મેહોરની માતાનું ધૂણવું ધિક્કાર, તો તો હું ભીખાની જીવનની માતા મટી જાઉં.
બાપુ બાપુ તારી જય માં. જય જય માળી.
અલા તમારું કદાચ નાભી રોતી છે ને મને ચેહરને ખબર પડી છે ને જો ના હાડું તો હું રબારીની માતા ના કહેવું તો મારા ચેહર મેરડીના રોમ તમારી લાજ રાખશે.
વાહ વાહ.
મારા દીવાના દિવેલમાં જો કદાચ રોમ હાજર હશે અને રબારી સમાજે મારો ચેહર મેરડીનો દીવો કર્યો છે, અઢારે આલમને કર્યો છે, પણ દીવા દીવો પ્રમાણ અલગ છે, ગોખલા ગોખલા દેરાનો પ્રમાણ અલગ છે.
જય જય માળી. બાપુ માળી ખરું બોલ.
અમે માતાઓ તો એક જ છીએ, પણ ભીખા બુવાની ચેહરના ગોખલા પ્રમાણ અલગ છે. મેલા રાજુ બાબુ નારાયણભાઈ, હું ચેહર એમ બોલું કે આ મારો શિવજી બનાવશે, એટલે હું કહેતા હરી વેગળો ભાઈ, પણ મારા દીવાના રોમ બોલે એ બની જાય, અને ના બનાવું તો નારાયણ મેહોરને માતા મટી જાઉં.
ખરી વાત માળી. ખરું ખરું બોલ. મા મા હા મા. જય જય માળી. માળી માળી બની જાય માં, બની જાય.
તો તો હું ઉમેદપરાના કાસેલાની માતા ના કહેવું, તો પળિયતના મકવાણાની ચેહર મેલડી ના કહેવું ભાઈ.
માં બાપુ
તો મારો રોમ તમારી બે ભૂખ છે ને બે બે પાર ના પાડી દો તો રબારીની માતા ના કહેવું.
ખમા ખમા.
મારો શિવજી લાજ રાખશે ભાઈ.
જય જય બોલ.
વેણને વધાવો તો આવો ભાઈ.
હા માં.
દરબાર આ રમેણ ચેવી હે ભાઈ?
હા માં.
હા, ચેવી રમેણ? હા કાનુભાઈ બુવાજી, હું ચેહર જો કદાચ જડી દઉં તો મેળ પડે, હું ચેહર ના જડું જગ્યા કરો.
હા માળી.